લોકસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કા માટે શુક્રવારે 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની કુલ 102 બેઠકો માટે મતદાન યોજાયું હતું, જેમાં પ્રથમ તબક્કાની અંદર સરેરાશ 62.37% મતદાન યોજાયું, જે 2019ની સરખામણીએ આ ચૂંટણીમાં 7%થી ઓછું મતદાન નોંધાયું છે. ત્રિપુરામાં સૌથી વધુ 80.17%, જ્યારે કે બિહારની અંદર સૌથી ઓછું 48.50% મતદાન થયું. પશ્ચિમ બંગાળની અંદર 77.57%, પુડુચેરીમાં 73.50%, રાજસ્થાનમાં 56.58%, તો મહારાષ્ટ્રમાં 55.35% અને ઉત્તરાખંડમાં 54.6% જેટલું મતદાન થયું. પશ્ચિમ બંગાળ અને મણિપુરની અંદર હિંસા, ધાકધમકી, હુમલા અને બૂથ કેપ્ચરિંગના પ્રયાસોના બનાવો બાદ કરતા મતદાન એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું. તો બીજી તરફ તમિલનાડુ, અરુણાચલ પ્રદેશ, આસામ, અંદમાન નિકોબારના કેટલાક મતદાન મથકો ઉપર ઈવીએમમાં ખામીના કિસ્સાઓ પણ સામે આવ્યા.